નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે હમણાં એક કબડ્ડી પ્લેયરનું હડકવાના કારણે મૃત્યુ એક દુઃખદ ઘટના કહેવાય, પરંતુ આપણે ઘણા બધા લોકોમાં હજુ ખબર નથી કે હડકવા શું છે અને હડકવા કેટલો ખતરનાક છે. તો આપણે એક સમજી લઈએ કે હડકવા એક ઝુનોટિક ડિસીઝ છે. હડકવાને અંગ્રેજીમાં આપણે rabies કહીએ છીએ અને ઝુનોટિક ડિસીઝ મતલબ કે પ્રાણીઓમાંથી મનુષ્યમાં જે થતા રોગો કહેવાય એને આપણે ઝુનોટિક ડિસીઝ કહીએ છીએ. rabies એટલે કે હડકવા એટલો ખતરનાક છે કે જેમાં એક વખત કોઈ પણ વ્યક્તિને હડકવા થયો તો એ 100% ફેટાલ છે. 100% ફેટાલ મતલબ કે 100% એનું મૃત્યુ થાય. પરંતુ એની સામે એક પણ સત્ય એ પણ છે કે એ 100% પ્રિવેન્ટ પણ કરી શકાય છે, પ્રિવેન્ટ અટકાવી પણ શકાય છે. એટલે ભલે rabies 100% એનાથી મૃત્યુ થાય છે, પરંતુ 100% એનાથી અટકાવી પણ શકાય છે. તો એ ખાસ આપણા માટે જાણવું જરૂરી છે. તો એના જાણીએ એના પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે rabies થાય કઈ રીતે, હડકવા થાય કઈ રીતે. તો એ પ્રાણી કરડે કોઈ, એમાં મોટાભાગના કિસ્સાઓમાં ભારતની અંદર જોવા મળ્યું છે કે 95%થી વધારે કિસ્સાઓની અંદર કૂતરું કરડવાથી હડકવા થાય. એટલે કૂતરું કરડી ગયું હોય ત્યારે આપણને હડકવા થાય અને એ હડકવા થાય તો આપણું મૃત્યુ થાય. તો ઘણા બધા લોકોને એવું પણ થાય કે બધા કૂતરા કરડે બધાને હડકવા થાય, તો એવું નથી હોતું. પરંતુ એ આપણને ખબર નથી હોતી કે કૂતરાની અંદર હડકવાનો વાયરસ છે કે કેમ. પણ આપણે જાણીએ છીએ કે હડકવા 100% ફેટાલ છે, તો કૂતરું કરડ્યું હોય એટલે આપણે એની રસી લઈ લઈએ તો 100% એનાથી બચી શકાય છે. એટલે આ ખાસ આપણે જાણવાનું જરૂરી છે કે 100% ફેટલ ડિસીઝને જ્યારે 100% પ્રિવેન્ટ કરવો હોય તો એનો એકમાત્ર જે ઉપાય છે એ એની હડકવા વિરોધી રસી, અને એ સમયસર લઈ લેવી જોઈએ. એટલે ઘણા બધા લોકોમાં એવી માન્યતા છે કે આ તો સાદું કૂતરું હતું, આ તો ખાલી કૂતરું મને અડી જ ગયું હતું, એવું નહીં વિચારવાનું. આ તમને કોઈ પણ જાતની શંકા લાગતી હોય, ઘણીવાર બાળકો ઇન્જેક્શનના બીકના કારણે એવું થતું હોય છે, અથવા તો ઘણા બધા લોકોને એમ કે આ તો સામાન્ય છે, સાદું હતું, એના કારણે નથી લેવાની જરૂર, એવું સહેજ પણ વિચારવાનું જરૂર નથી. આપણા ત્યાં અઢળક કિસ્સાઓ છે કે જે સામાન્ય વાતને ઇગ્નોર કરી અને એમને હડકવા ઉપડીને મરી ગયા. એટલે આપણે આ બાબતે ખાસ ધ્યાન રાખીએ કે તમને એવું સહેજ પણ લાગતું હોય કે કૂતરું ક્યાંક નખ પણ માર્યો છે તો પણ તમારે એની હડકવા વિરોધી રસી છે એ નજીકના કોઈ પણ સરકારી દવાખાનામાં ફ્રી ઓફ કોસ્ટ મળે છે અને ત્યાં જઈને તમે લઈ શકો છો. એટલે હડકવા 100% એના પર રોકી શકાય છે, હડકવાથી બચી શકાય છે. ડૉક્ટર દ્વારા જે કહેવામાં આવે એ પ્રમાણે એક મહિના સુધીના જે 4 કે 5 ડોઝ હોય એ ડોઝ પૂરા કરવાના થાય થાય ને થાય. એ ડોઝ અધૂરા મૂકીએ તો પણ એની સામે રક્ષણ મળતું નથી.
સાથે સાથે જે સ્થળ ઉપર જે કામગીરી કરવાની છે એ સૌથી પહેલાં કામગીરી એ કરવાની છે કે જ્યારે પણ હડકવા ઉપડે ત્યારે સાબુના પાણીથી 10થી 15 મિનિટ સુધી એ ઘાને સાફ કરવાનો છે. જો વ્યક્તિ જાતે કરતો હોય તો બરોબર, કદાચ બીજો કોઈ વ્યક્તિ કરતો હોય તો એણે હાથમાં ગ્લોવ્સ પહેર્યા પછી કરવાનું, જેથી એને પણ હડકવાના વાયરસ એનામાં આવે નહીં. એટલે આટલી વસ્તુ ધ્યાન રાખીએ અને તરત સરકારી દવાખાને જઈને એની રસી લઈ લઈએ અને એને જે ડોઝ પ્રમાણે લઈએ તો આપણે 100% હડકવાથી બચી શકાય છે.
સાહેબ, એક જે કિસ્સો બન્યો કે હડકવાના કારણે ખેલાડીનું મોત થયું, એ તો એજ્યુકેટેડ હતો સર, અને બીજી બાજુ એક પબ્લિક એવી છે કે જે બાધા અને માનતા રાખે છે, જે બાધા માનતા રાખે છે એ પણ વેક્સિન લેવાથી દૂર જતા હોય છે કે ભાઈ અમે તો બાધા રાખી દીધી. બીજી બાજુ આ જે કિસ્સો સર બન્યો એ એકદમ એજ્યુકેટેડ હતો, પોતાને પણ ખબર હતી કે હડકવાથી આ ફેટાલિટી રેટ છે, આ ફેટલ છે અને આમાં બચવાની શક્યતા નથી. એણે પણ આ અવેરનેસને ગુમાવી. તો સર, એના માટે જે જે દર્શકો છે એ લોકોને સર શું કહેવાય?
ચોક્કસ ઘણી બધી ખોટી માન્યતાઓ સમાજમાં પ્રવર્તી રહી છે, લોકો અજાણ છે. મેં પહેલાં પણ કીધું એમ કે ઘણા બધા લોકોને એવું છે કે સાદું કૂતરું કરડે તો કંઈ થાય નહીં, એટલે ભણેલા ગણેલા હોય એમને ખબર છે કે રસી ઉપલબ્ધ છે, પણ મને તો સાદું કૂતરું કરડ્યું છે, મારે રસીની જરૂર નથી. ઘણા બધાને એવું હોય છે કે મને તો ખાલી નખ માર્યો છે, દાંત પણ બેસાડ્યા નથી, લોહી પણ નથી નીકળ્યું. તો આવા કિસ્સાઓમાં ખાસ ધ્યાન રાખીએ કે નખ પણ માર્યા હોય, લોહી ના નીકળ્યું હોય તો પણ એની રસી લેવી ફરજિયાત છે અને એ રસી તમે લઈ લો તો જ બચી શકાય છે. એટલે આવી ઘણી બધી માન્યતાઓ છે કે એજ્યુકેટેડ લોકો પણ ભૂલ કરતા હોય છે, ઘણા પૈસાવાળા જેને પૈસાની કોઈ તકલીફ નથી તેમ છતાં પણ એ લોકો આવી ભૂલો કરતા હોય છે અને એના પછી જો હડકવા ઉપડે તો એના પાછળ ગમે એટલા કરોડો રૂપિયા ખર્ચીએ તો પણ એનાથી બચી શકાતું નથી. એટલે બચવા માટેનો એકમાત્ર સચોટ ઉપાય જે છે અને 100% બચી પણ શકાય છે એ રસી છે, અને રસી તરત જ જે તે નજીકના સરકારી દવાખાને જઈને લઈ લેવી. કંઈ પણ તમને શંકા લાગતી હોય કે કૂતરું કરડ્યું છે કે નથી કરડ્યું, કદાચ મનમાં એવું થાય કે ખબર નથી પડતી, ખાલી કૂતરું અડી ગયું, તો જો એવી શંકા પણ લાગતી હોય તો પણ લઈ લેવું એટલા માટે જરૂરી છે કે હડકવા 100% ફેટલ છે. અને જો રસી લઈ લીધી હશે અને કદાચ કૂતરું ના કરડ્યું હોય અને રસી લીધી છે તો પણ રસીની કોઈ પણ આડઅસર નથી, એના રસીના ડોઝ પૂરેપૂરા લઈ લેવાથી આપણે એનાથી બચી શકીએ છીએ.
જે ખેલાડીનું મૃત્યુ થયું એના સાથે પણ તમે વિડીયોઝમાં કદાચ જોયું હશે તો એના આજુબાજુમાં પણ 5, 6, 7 લોકો જે હતા કે જે એના ટચમાં હતા, એ લોકો પણ એને વારે ઘડીએ એના હાથને ટચ કરતા હતા, એ પણ હતા. આપણે અવારનવાર જોઈએ છીએ કે કોઈ ગાય કે ભેંસનું દૂધ પીધેલું હોય એને પણ હડકવા ઉપડેલો હોય, તો આ જે લોકો છે આ લોકોએ શું પ્રિવેન્શન રાખવું જોઈએ?
એક તો જો એના સંપર્કમાં જેટલા બી આવ્યા હોય, જેના લાળના સંપર્કમાં આવ્યા હોય, જે વ્યક્તિ હોય તો એના લાળના સંપર્કમાં અથવા તો એના જે કૂતરું જે કરડ્યું હતું એ કૂતરાના સંપર્કમાં કોઈ આવ્યા હોય કે જેને સીધી સીધી લાળ અથવા તો એને કરડ્યું હોય, તો એવું જો કોઈ શરીરમાં ગયું હોય તો ડૉક્ટરની સલાહ લઈને એમને પણ રસી લઈ લેવી જોઈએ. એટલે રસી લેવાથી, કારણ કે ઘણીવાર એવું થાય કે એને થયો હડકવા તો બીજાને કેમ ના થયો, તો હડકવાનો રોગ આજે કૂતરું કરડ્યા પછી 3 મહિને પણ થઈ શકે છે, 3 વર્ષે પણ થઈ શકે છે, 6 વર્ષ સુધી પણ થઈ શકે છે. એટલે આજે હડકવાનો આપણા શરીરમાં વાયરસ આવ્યો અને જો આપણે રસી ના લીધી તો આપણને હડકવા 6 વર્ષે પણ ઉપડી શકે. અને એવા કિસ્સા અમે જોયા પણ છે કે 1-2 વર્ષ પહેલાં કૂતરું કરડ્યું હોય પણ ધ્યાન ઉપર ના લીધું હોય, ના થયું હોય, તો એવા લોકોએ ચોક્કસપણે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવાનો અને ડૉક્ટર એને એક્સપ્લોર કરશે, એક્ઝામિન કરે અને એને લાગે કે ભાઈ આ સંપર્કમાં આવ્યો હોય એવું લાગી શકે છે, એના કોન્ટેક્ટમાં છે, તો એને ફરજિયાત એના જે પ્રોફાઇલેક્ટિક ડોઝ અથવા તો જે એના જે ટ્રીટમેન્ટ માટેના જે ડોઝ છે હડકવા વિરોધી રસીના, એ ડૉક્ટર આપે એ પ્રમાણે એને પૂરેપૂરા કરવાના થાય. જો એ રસીના ડોઝ લઈ લેશે તો એમને ભવિષ્યમાં હડકવા થવાની સંભાવના 0% થઈ જશે. કૂતરું કરડ્યું છે એટલે ઘણીવાર લોકો સામાન્ય ગણતા હોય છે, તો એ ખાસ ધ્યાને રાખીએ કે કૂતરું કરડ્યું છે એ ઇમરજન્સી છે. તમે 108 બોલાવશો તો પણ આવશે, અને રવિવાર હોય, શનિવાર હોય, રાત્રે 10 વાગે કરડી હોય તો પણ બીજા દિવસની રાહ જોવાની નથી, સેમ ડે જતા રહેવાનું છે. એના પછીના જે ડોઝ હોય એમાં તમે ઓપીડી સમયે જાઓ તો ચાલે, પણ જે પહેલો ડોઝ છે એ જેટલા વાગે કરડી હોય એટલા વાગે તમારે લઈ જવાનું. એટલે આમાં સજાગતા હોવી જરૂરી છે. હાલમાં કોઈ પણ સરકારી દવાખાનામાં ફ્રી ઓફ કોસ્ટ મળે છે અને સીએસસી અને એના ઉપરની જેટલી બી હોસ્પિટલો હોય છે એ 24 કલાક ચાલુ હોય છે. આના માટે કોઈ પણ સમયે તમને રાત્રે પણ કૂતરું કરડ્યું હોય, તમને શંકા લાગતી હોય અને જો ડોઝ લેવાનો થાય તો આ એક ઇમરજન્સી કહેવાય, અને ઇમરજન્સી છે તો તમારે ફરજિયાત એની એ જ સમયે રસી લેવાઈ જાય તો આપણે એને 100% બચી શકીએ છીએ. એટલે બધા જ કર્મચારીઓને પણ મારે વિનંતી છે કે જ્યારે પણ ફિલ્ડમાં જતા હોય ત્યારે વારંવાર આજ જોગાનુજોગ આવતીકાલે 6 જુલાઈ એ વર્લ્ડ ઝુનોસિસ ડે છે. એ વર્લ્ડ ઝુનોસિસ ડે એટલા માટે ઉજવવામાં આવે છે કે આજથી 1885માં આ જ દિવસે લુઈસ પાશ્ચર નામના એક વૈજ્ઞાનિકે હડકવા વિરોધી રસી શોધી હતી. એ જે પ્રથમ દિવસ એક યંગ છોકરાને આપી હતી રસી અને એ સફળતાપૂર્વક આપી હતી અને બચાવી લીધો હતો. એટલે આ જ રસી 6 જુલાઈ જ્યારે આપી હતી એના ધ્યાનમાં રાખીને આપણે વર્લ્ડ ઝુનોસિસ ડેની ઉજવણી કરીએ છીએ. તો આ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે લોકોમાં જાગૃતતા ફેલાવીએ. આરોગ્ય કર્મચારીઓને ખાસ વિનંતી છે કે આપણે ઘરે ઘરે જ્યારે પણ જતા હોય ત્યારે ખાસ આ બાબતે ચર્ચા કરીએ. લોકોમાં જે ગેરમાન્યતાઓ છે, ખોટી માન્યતાઓ છે કે સાદું કૂતરું હડકાયું, મેં જે વાત કરીએ એવી ઘણી બધી ગેરમાન્યતાઓ છે, તેમને સમજાવીએ કે હડકવા 100% બચાવી શકાય છે, પણ હડકવા થયા પહેલાં, એટલે હડકવા થયા પહેલાં આપણે જો એને સમયસર રસી આપી દઈએ, ટાઈમસર રસી, હડકવા વિરોધી રસી આપી દઈએ તો આપણે 100% બચાવી શકીએ છીએ. સૌથી ખૂબ અગત્યની વસ્તુ એ છે કે આપણા ભારત દેશ એન્ડેમિક છે, એટલે હડકાયું છે કે સાદું છે એવું માનવું, દરેક કૂતરું હડકાયું છે એવું માનીને જ આપણે આગળ વધવાનું, એટલે કે એની રસી તો લેવાની. પણ જે સ્થળે તમને કરડ્યું છે ત્યાં નજીકમાં ક્યાંય પણ સાબુ કે પાણી મળે તો એ ઘાને સાબુવાળા પાણીથી 15 મિનિટ સુધી સાફ કરીએ તો આ હડકવાનો જે વાયરસ છે એ કદાચ અંદર હોય તો પણ 70% ચાન્સીસ એવા છે કે જે એમાંથી જ નીકળી જાય. એટલે રસી તો લેવાની જ છે ચોક્કસપણે, પણ તરત તમે ઘાને સાફ કરીએ એ વુન્ડ વોશિંગ પણ એટલું જ અગત્યનો ભાગ ભજવે છે જે હડકવા ના થવા દે. એટલે ઘાને 10થી 15 મિનિટ સુધી જે રનિંગ ટેપ વોટર હોય એનું પાણી આવે જાય અને ઘાથી સાફ કરી દઈએ તો આપણે એનાથી પણ બચી શકાય છે. જો કદાચ તમે ઘરે સાફ ના કર્યો હોય અને દવાખાનામાં સીધા લાયા હોય તો દવાખાનામાં પણ ફેસિલિટી ઉપલબ્ધ હોય છે, ત્યાં પણ ઘા પાણીથી સાફ, સાબુના પાણીથી સાફ કરતા રહેવાનું. સાબુ અથવા તો જે લિક્વિડ સોપ જે કંઈ હોય એનાથી આપણે સાફ કરી દઈએ તો એનાથી પણ ઘણો બધો રાહત થઈ શકે છે. છેલ્લે બધા દર્શક મિત્રોને ખાસ મારી વિનંતી એ છે કે આપણે કબડ્ડી પ્લેયર ખોયો છે, આવું બીજા કોઈ પણ વ્યક્તિ સાથે ના થાય, આપણના પરિવારમાં પણ ના થાય, એના માટે ખાસ કાળજી લઈએ અને આ મેસેજ છેક સુધી પહોંચાડીએ. શક્ય હોય તો સોશિયલ મીડિયા મારફતે, અત્યારે સોશિયલ મીડિયા ખૂબ વાયરલ છે, તો સાચો મેસેજ જાય એવી મારી બધાને વિનંતી છે અને સાચો મેસેજ ઘર ઘર સુધી પહોંચે અને તમામે તમામ જેને પણ શંકા કંઈ લાગતી હોય કે ભાઈ કૂતરું કરડ્યું છે કે નથી કરડ્યું કંઈ માન્યતા તમને લાગે તો પણ હડકવા વિરોધી રસી લઈ લેવી. રસી 100% મફત છે, દરેક સરકારી દવાખાનામાં ઉપલબ્ધ છે, એટલે આમાં કોઈ જાતની બેદરકારી ના રાખશો. આપણે એક હડકવાના કારણે એક હોનહાર યુવાન આપણો ખેલાડી ખોયો છે અને એ કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે, એ હોય કાલ ઉઠીને બીજું કોઈ પણ હોઈ શકે છે અને ઘણા બધા કેસીસ આવા બની રહ્યા છે, એ આ ના બને. અને આપણે 2030 સુધીમાં ભારતે લક્ષ્ય લીધું છે કે કૂતરાથી જે હડકવા થાય છે, કૂતરું કરડવાથી હડકવા, એ એના કારણે જે મૃત્યુ થાય છે એ શૂન્ય સુધી લઈ જવા, અને એમાં આપણે બધાનો ભાગ હશે તો જ આપણે શૂન્ય સુધી લઈ જઈ શકીશું. એટલે નાનામાં નાના વ્યક્તિ સુધી, કારણ કે અત્યારે દરેકે દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ છે, તો એ ઘર સુધી, દરેક ઘર સુધી મોબાઈલ છે, તો એના માધ્યમથી આપણે દરેકે દરેકને મેસેજ પહોંચાડીએ અને આ હડકવા વિરોધી જે કેમ્પેઇન છે એમાં આપણે બધાએ સાથ આપીએ અને એક પણ મૃત્યુ હડકવાના કારણે ના થાય એના માટે આપણે કટિબદ્ધ થઈએ.